નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર એક ભૌતિક વિજ્ઞાનની અંદર પારિમાણિક વિશ્લેષણ અને તેના ઉપયોગોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એના પહેલા આપણે જોઈએ કે આ પારિમાણિક વિશ્લેષણ એટલે શું છે, તો એની ચર્ચા કરીએ. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર પારિમાણિક સૂત્રનો અભ્યાસ કરી ગયેલા છીએ. તો આ પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનના કેટલાક પ્રશ્નોને આપણે સોલ્વ કરી શકીએ છીએ. તો આ ભૌતિક વિજ્ઞાનના પ્રશ્નોને સોલ્વ કરવાની પદ્ધતિને આપણે પારિમાણિક વિશ્લેષણ કહે છીએ. તો જો એની આપણે વ્યાખ્યા લખવી હોય તો લખી શકાય કે પારિમાણિક વિશ્લેષણ એટલે શું? પારિમાણિક વિશ્લેષણ. તો પારિમાણિક વિશ્લેષણ એટલે તો પારિમાણિક સૂત્ર આપણે ભણી ગયા, તો પારિમાણિક સૂત્રનો સૂત્રોનો ઉપયોગ કરી પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનના ભૌતિક વિજ્ઞાનના પ્રશ્નોનો ઉત્તર મેળવવાની પદ્ધતિને પારિમાણિક વિશ્લેષણ કહે છે. અહીંયા ટોટલ આપણે ત્રણ ઉપયોગો જોવા છે. તો નંબર એક, પહેલો ઉપયોગ એવો છે કે પારિમાણિક વિશ્લેષણનો ઉપયોગ કરીને પારિમાણિક વિશ્લેષણ નો ઉપયોગ કરી ને આપણે કોઈ ભૌતિક રાશિની સુસંગતતા ચકાસી શકાય છે. હવે આ શું છે સુસંગતતા ચકાસી શકાય છે? તો એનું એક ઉદાહરણ લઈએ, ત્યારબાદ આપણને આ વસ્તુ સરળતાથી ખબર પડી જશે. ઉદાહરણ તરીકે આપણે સ્થિતિ ઉર્જાની વાત કરેલી છે. તો સ્થિતિ ઉર્જા યુ બરાબર, આપણે સૂત્ર પણ જાણીએ છીએ, યુ બરાબર એમજીએલ. જો તમે પારિમાણિક સૂત્રો કઈ રીતના બનાવી શકાય એ વિડીયો ના જોયો હોય તો પહેલા એ વિડીયો જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયો જોજો તો આપણને સરળતાથી ખબર પડે. આપણે સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર જાણીએ છીએ. સ્થિતિ ઉર્જા યુ નું પારિમાણિક સૂત્ર શું થાય? તો M one L one T minus two એ સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર થવાનું છે. Sorry, M one L two અને ટી માઇનસ ટુ એ સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર થાય. અહીંયા આપણે હું લખી દઉં છું, સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર શું થાય? તો M one L two T minus two એ સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર થાય. એ ડાબી બાજુનું પારિમાણિક સૂત્ર આપણે અહીંયા લખ્યું. હવે જમણી બાજુની વાત કરીએ તો એમ એટલે દળને રિપ્રેઝન્ટ કરે છે, એટલે એનું પારિમાણિક સૂત્ર થાય એમ વન. આ જી એટલે ગુરુત્વ પ્રવેગ છે, માટે એનું પારિમાણિક સૂત્ર થવાનું છે, પ્રવેગનું પારિમાણિક સૂત્ર થાય L one T minus two.
આ h એટલે એક પ્રકાર ઊંચાઈ છે તો એક પ્રકારનું અંતર છે, એટલે એનું થવાનું છે ફરી એલ વન. તો આ શું થાય? આપણે સાદું રૂપ આપીએ તો એમ વન એલ ટુ અને ટી માઇનસ ટુ. આ બાજુ પણ શું છે? એમ વન એલ ટુ અને ટી માઇનસ ટુ. અહીંયા તમે જોઈ શકો છો કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે, એટલે કે left hand side is equal to right hand side થાય છે. એટલે તમે એવું કહી શકો છો કે પારિમાણિક વિશ્લેષણની દ્રષ્ટિએ આ સમીકરણ આ સમીકરણ પારિમાણિક વિશ્લેષણની દ્રષ્ટિએ કેવું છે? સાચું છે. પારિમાણિક વિશ્લેષણની દ્રષ્ટિએ આપણે આ જે સમીકરણ લખ્યું એ કેવું છે? એકદમ સાચું છે. એ જ રીતના અહીંયા હું બીજું એક ઉદાહરણ લઈ લઉં. ઉદાહરણ તરીકે ફરી આપણે બીજી એક ઉર્જાની વાત કરીએ, ગતિ ઊર્જા. ગતિ ઊર્જા ઇઝ એટલે kinetic energy K is equal to one half m v square થવાનું છે. હવે આપણે આની પારિમાણિક સુસંગતતા ચકાસવી છે, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે કે નહીં એ ચેક કરીએ. તો આપણે અગેન જાણીએ છીએ કે ગતિ ઊર્જા કે સ્થિતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર થવાનું છે એમ વન એલ ટુ અને ટી માઇનસ ટુ, એ આપણે ઓલરેડી જાણીએ છીએ. ચલો હવે આપણે આ જમણી બાજુનું પારિમાણિક સૂત્ર લખીએ તો આ દળ છે એટલે એનું થાય એમ વન, આ વન હાફનું કંઈ લખવાનું ના હોય. આ વેગ છે તો વેગનું થવાનું છે L one T minus one, પણ એનો શું છે? વર્ગ છે. એટલે અહીંયા શું થાય? એમ વન આ અંદર ગુણો એટલે એલ ટુ અને ટી માઇનસ ટુ. તો તમે અહીંયા ફરી જોઈ શકો છો કે ડાબી બાજુ બરાબર અહીંયા પણ શું થાય છે? જમણી બાજુ થાય છે. તેથી સમીકરણ કેવું છે? માટે સમીકરણ પારિમાણિક વિશ્લેષણની દ્રષ્ટિએ સાચું છે એવું લખી શકાય આપણે અહીંયા, બરોબર છે? એટલે પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને તમે કોઈ પણ સમીકરણની સુસંગતતા ચકાસી શકો છો, એટલે કે એ સમીકરણ સાચું છે કે ખોટું એ તમે ચકાસી શકો છો. અહીંયા ત્રીજું એક ઉદાહરણ લઉં હું. આપણને ખ્યાલ છે કે બળનું સૂત્ર થાય બળ F બરાબર એમ એ થાય, પણ હું હાથે કરીને અહીંયા આપણે જાતે કરીને આપણે આ સમીકરણને ખોટું લખીએ છીએ. આ સમીકરણ આપણે જાણીએ છીએ કેવું છે? ખોટું છે. તો આપણે સુસંગતતાથી ચેક કરીએ. બળનું પારિમાણિક સૂત્ર થાય M one L one T minus one. બળનું શું થવાનું છે? કારણ કે F બરાબર M one L one, sorry શું થાય? M one L one T minus two, એ બળનું પારિમાણિક સૂત્ર થાય. તો અહીંયા શું થાય છે? જમણી બાજુની વાત કરીએ તો દળનું થાય એમ વન, પ્રવેગ એટલે L one T minus two અને ઉપર એનો વર્ગ છે. તો આ શું થવાનું છે? M one L two T minus four. તમે અહીંયા જોઈ શકો છો કે ડાબી બાજુ is not equal to જમણી બાજુ આપણને મળી, એટલે શું કહી શકાય કે સમીકરણ પારિમાણિક વિશ્લેષણની દ્રષ્ટિએ ખોટું છે. એટલે આ રીતના તમે પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને કોઈ પણ સમીકરણ સાચું છે કે ખોટું એ ચકાસી શકો છો. હવે આપણે બીજું ઉપયોગ જોવો છે કે બે એકમ પદ્ધતિઓ વચ્ચેનું સંખ્યાત્મક સંબંધ આપણે મેળવી શકીએ છીએ. તો પહેલા તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. હવે આપણે બીજો ઉપયોગ જોવા જઈ રહ્યા છીએ કે પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને બે એકમ પદ્ધતિઓ વચ્ચે સંખ્યાત્મક સંબંધ મેળવી શકાય છે. આપણે આગળ પણ ગયા છીએ કે આપણા સિલેબસની અંદર એકમ પદ્ધતિઓ કઈ કઈ છે, તો એમકેએસ પદ્ધતિ, સીજીએસ પદ્ધતિ છે અને ત્રીજી છે એફપીએસ પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ છે એફપીએસ પદ્ધતિ. તો કોઈ પણ બે પદ્ધતિઓ વચ્ચેનો સંખ્યાત્મક સંબંધ મેળવી શકાય છે. એનું આપણે ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણ તરીકે આપણે બળની વાત કરીએ. બળ નામની ભૌતિક રાશિ છે જેનું એક સૂત્ર છે F બરાબર M A. અહીંયા આપણે બળના સૂત્ર લખીએ છીએ, તો બળનું સૂત્ર અહીંયા લખ્યું અને ત્યારબાદ બળનો એકમ આપણે અહીંયા પહેલા એમકેએસ પદ્ધતિમાં લખીએ, ત્યારબાદ સીજીએસ પદ્ધતિમાં લખીશું. ચલો, બળનો એકમ એમકેએસ પદ્ધતિમાં શું થાય? તો એમકેએસ પદ્ધતિમાં થાય ન્યૂટન, અથવા તો બીજી બીજી રીતના કહી શકાય કે બળ એમ નો એકમ કિલોગ્રામ અને આ પ્રવેગનો એકમ થાય મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે એમકેએસ પદ્ધતિમાં આ બળનો એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર થાય. એ જ રીતના સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ આ કિલોગ્રામની જગ્યાએ થઈ જાય ગ્રામ, મીટરની જગ્યાએ થઈ જાય સેન્ટીમીટર અને સેકન્ડના થવાના છે સેકન્ડ જ રહેવાના છે. એટલે તમે આ રીતના લખી શકો છો, અથવા તો તમે જો સેકન્ડને ઉપર લઈ જાઓ તો K G metre into second inverse two, અહીંયા લખી શકાય gram centimetre into second inverse two. હવે આપણે બે એકમ પદ્ધતિની વાત કરીએ. અહીંયા હું એમકેએસ લખું છું. પહેલા આપણે બળનું પારિમાણિક સૂત્ર જાણીએ છીએ. બળનું પારિમાણિક સૂત્ર શું થાય? તો M one L one T minus two એ બળનું પારિમાણિક સૂત્ર થાય છે. અહીંયા આપણે લખીએ એમકેએસ પદ્ધતિની અંદર બળનું પારિમાણિક સૂત્ર અને સીજીએસ પદ્ધતિની અંદર બળનું પારિમાણિક સૂત્ર. આપણે બંને પદ્ધતિઓમાં સંખ્યાત્મક સંબંધ મેળવવા માંગીએ છીએ. ચલો, તો અહીંયા શું થાય? તો આપણે જાણીએ છીએ કે બળનો, સોરી, આ એમ વન એટલે અહીંયા દળનો એકમ થાય કેજી અને એનું પારિમાણિક સૂત્ર થાય એમ વન. ત્યારબાદ શું છે? અહીંયા મીટર છે એટલે એનું પારિમાણિક સૂત્ર થાય એલ વન અને અહીંયા સેકન્ડની માઇનસ બે છે એટલે એનું થવાનું છે ટી માઇનસ ટુ. હવે આના ઉપરથી આપણે સીજીએસમાં કન્વર્ટ કરીશું. સીજીએસમાં પારિમાણિક સૂત્ર તો થવાનું છે M one L one અને ટી માઇનસ ટુ. પણ સંખ્યાત્મક સંબંધ બદલાઈ જાય. અહીંયા કિલોગ્રામમાંથી જો આપણે ગ્રામ લખવું છે તો આપણે એવો સંબંધ જાણીએ છીએ કે એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ, અથવા તો એક હજાર ના લખવા હોય તો દસની ત્રણ ઘાત ગ્રામ આપણે લખી શકીએ છીએ. એટલે આ સંબંધ આપણે જાણીએ છીએ. તો એક કિલોગ્રામની જગ્યાએ જો મારે ગ્રામ લખવા હોય તો આગળ શેના વડે ગુણવા પડે? દસની ત્રણ ઘાત વડે ગુણવા પડે. એ જ રીતના આપણે એવો સંબંધ પણ જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર. જો તમારે સો ના લખવા હોય તો તમે લખી શકો છો કે દસની બે ઘાત સેન્ટીમીટર. એટલે જો આપણે મીટરની જગ્યાએ અહીંયા સેન્ટીમીટર લખવા હોય તો આગળ શેના વડે ગુણવા પડે? દસની બે ઘાત વડે ગુણવા પડે છે. અહીંયા તો સેકન્ડનું સેકન્ડ જ છે, એટલે અહીંયા કોઈ ફરક પડશે નહીં. હવે આને આપણે અહીંયા સરખામણી કરીએ તો શું છે? તો K G metre second inverse two is equal to, અથવા તો અહીંયા લખતા જઈએ જોડે જોડે, કેજી તો અહીંયા એમ વન, મીટર તો L one, second inverse two તો T minus two is equal to, આપણે સીજીએસમાં કન્વર્ટ કર્યું છે તો દસની ત્રણ ઘાત ગ્રામ એમ વન, દસની બે ઘાત દસની બે ઘાત સેન્ટીમીટર એલ વન, અને અહીંયા સેકન્ડની અંદર તો સેમ જ રહેવાનું છે ટી માઇનસ ટુ. એટલે ફાઇનલી અહીંયા જો આપણે સાદું રૂપ આપીએ, K G metre second minus two લખીએ તો અહીંયા થાય M one L one T minus two ને જોડે લખીએ તો is equal to ની આ તરફ થવાનું છે દસની ત્રણ ઘાત ગુણ્યા દસની બે ઘાત ગ્રામ સેન્ટીમીટર. પણ અહીંયા તમે ધ્યાન રાખો, યસ, સેન્ટીમીટર ગ્રામ સેન્ટીમીટર અને અહીંયા થવાનું છે સેકન્ડ માઇનસ ટુ. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. શું કર્યું? પહેલા આ કેજી મીટર અને સેકન્ડને એક લખ્યા, M one L one T minus two ને એક કૌંસમાં લખ્યા, is equal to દસની ત્રણ ઘાત અને દસની બે ઘાતને પહેલા લખ્યા, ત્યારબાદ gram centimetre second minus two અને પાછળ આપણે લખીશું M one L one T minus two. બંને બાજુથી આ ઉડાડી દઈએ M one L one T minus two, તો અહીંયા શું વધે? K G metre second minus two is equal to દસની ત્રણ અને દસની બે, આધાર સરખો છે તો ઘાતનો સરવાળો થાય તો દસની પાંચ ઘાત ગ્રામ સેન્ટીમીટર ને સેકન્ડ માઇનસ ટુ. એટલે આપણે આ બે એકમ પદ્ધતિ વચ્ચેનો શું મેળવ્યો છે? અહીંયા સંખ્યાત્મક સંબંધ મેળવેલો છે. આ એમકેએસ પદ્ધતિ છે, જ્યારે આ સીજીએસ પદ્ધતિ છે, બરોબર છે? એટલે બે એકમ પદ્ધતિ વચ્ચેનો આપણે અહીંયા સંખ્યાત્મક સંબંધ આ પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને મેળવી શકીએ છીએ. હવે ત્રીજી એક રીત છે, એ ત્રીજી રીત તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ આપણે ત્રીજો ઉપયોગ જોઈએ છીએ.
ચલો, હવે આપણે ત્રીજો ઉપયોગ, પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને ભૌતિક રાશિના સમીકરણ બનાવી શકાય છે. મોસ્ટ આઈએમપી ઉપયોગ છે. આપણે આનું ઉદાહરણ આપણી પાઠ્યપુસ્તકની અંદર છે, એનું ઉદાહરણ લઈને જ આગળ જોઈએ છીએ. તો શું ઉદાહરણ છે? તો એક સાદું લોલક વિચારો. તો સાદું લોલક કોને કહેવાય? આપણે જાણીએ છીએ કે અહીંયા એક ધારો કે દ્રઢ આધાર છે. આ દ્રઢ આધાર સાથે કોઈ એક દોરી હોય અને દોરી સાથે અહીંયા કોઈક એક ગોળો લટકાયેલો હોય અને આ ગોળાને આપણે જો આમ બળ આપીએ તો આ દિશામાં ગતિ કરે, ત્યારબાદ અહીંયા આવે આમ ગતિ કરે. તો આને આપણે એક સાદું લોલક કહી શકીએ છીએ. તો આવા એક સાદા લોલકની વિચારણા આપણે કરીએ છીએ. સાદું લોલક વિચારો, જેમાં ગોળા સાથે એક દોરી, ગોળો એક દોરી સાથે બાંધેલો છે. આ ગોળાને આપણે જેનું દળ એમ છે એને એલ લંબાઈની દોરી સાથે આપણે બાંધેલો છે બાંધેલ છે અને ગુરુત્વની અસર હેઠળ તે દોલનો કરે છે. ટૂંકમાં ગોળો દોલનો કરે છે. આપણે આના આવર્તકાળની વાત કરીએ તો આવર્તકાળ કોને કહેવાય? તો આ દોલ લોલક જો આપણે એને બાહ્ય બળ આપીએ તો એક દોલન પૂર્ણ કરે એ માટે લાગતો સમય એને કહેવાય, આપણે આવર્તકાળ ટી વડે દર્શાવીએ છીએ. તો અહીંયા શું કહે છે? ધારો કે સાદા લોલકના દોલનનો આવર્તકાળ આવર્તકાળ ટી, આ આવર્તકાળ ટી એ તેની લંબાઈ લંબાઈ એલ, ગોળાનું દળ એમ, દળ એમ, ગુરુત્વ પ્રવેગ જી, ગુરુત્વ પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જી પર આધારિત છે. હવે આધારિત હોવું એટલે આવર્તકાળ એ લંબાઈના સમપ્રમાણમાં છે, દળ એ સોરી આવર્તકાળ એ દળના પણ સમપ્રમાણમાં છે અને આવર્તકાળ એ ગુરુત્વ પ્રવેગના પણ સમપ્રમાણમાં છે. એને આપણે કોઈના ઉપર આધારિત હોવું એવું કહી શકીએ, બરોબર? તો પરિમાણની રીતનો ઉપયોગ કરીને આવર્તકાળનું સૂત્ર આપણે મેળવવાનું છે. તો આ ત્રણેયને આપણે ભેગા લખી શકીએ કે ટી ચલે છે એલ, એમ અને જી. હવે આપણે પરિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીએ છીએ તો ધ્યાન રાખજો, આ એલ ની ઉપર એક્સ ઘાત મૂકીશું, એમ ની ઉપર વાય ઘાત મૂકીશું અને જી ની ઉપર ઝેડ ઘાત મૂકીશું. હવે આ એક્સ વાય ઝેડ એ શું છે? તો આ જે ભૌતિક રાશિઓ છે લંબાઈ, દળ અને પ્રવેગ, એના પરિમાણ છે. તો એના પરિમાણ આપણે જાણતા નથી, એ આપણે પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને મેળવવાના છે. તો અહીંયા શું લખી શકાય કે ટી ચલન દૂર કરીએ તો અચળાંક મુકાય, તો આ કે અચળાંક છે, તો એલ ની એક્સ ઘાત, એમ ની વાય ઘાત અને જી ની ઝેડ ઘાત, બરોબર? જી ની ઝેડ ઘાત. હવે આપણે શું કરીએ છીએ કે પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરતા પારિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરતા આપણે ટી નું પારિમાણિક સૂત્ર જાણીએ છીએ. શું થાય? M zero L zero, T એ એક પ્રકારનો સમય એટલે કે આવર્તકાળ છે, એટલે M zero L zero T one થાય. હવે આ કે ને હાલ આપણે અત્યારે નથી લખતા, પાછળથી એડ કરીશું. આપણે હાલ અથવા લખવું હોય તો લખી શકાય. ચલો, આ કે એલ ની એક્સ ઘાત, હવે એલ એટલે લંબાઈ છે, તો લંબાઈનું પરિમાણ થાય એલ, એની એક્સ ઘાત. આ એમ એટલે દળ છે, એની વાય ઘાત. જી એટલે શું છે? તો જી એટલે ગુરુત્વ પ્રવેગ છે, તો પ્રવેગનું પારિમાણિક સૂત્ર થાય L one T minus two અને એની ઝેડ ઘાત, બરોબર છે? તો M zero L zero T one, આ કે ને એમને એમ રાખીએ. હવે ના લખો તો પણ ચાલે, કારણ કે આપણે આની અંદર મૂકવાનું છે, એટલે સમીકરણ નંબર એક આપી દઈએ છીએ. હાલ કે ને આપણે લખતા નથી, કારણ કે કે શું છે? અચળાંક છે. તો શું થાય? એલ ની એક્સ થાય, અહીંયા લખું છું એલ ની એક્સ, એમ ની વાય ઘાત, આ ઝેડ અંદર ગુણાય તો શું થાય? એલ ની ઝેડ અને ટી ની માઇનસ ટુ ઝેડ થાય, બરોબર છે? તો ધેરફોર આ તરફ M zero L zero T one, હવે એલ ની એક્સ ઘાત અને એલ ની ઝેડ ઘાત, તો આધાર સરખા છે તો ઘાતનું શું થાય? એલ ની એક્સ પ્લસ ઝેડ થાય. અહીંયા એમ ની વાય થાય અને ટી ની શું થવાની છે? તો માઇનસ ટુ ઝેડ થવાની છે. પણ આપણે હંમેશા પારિમાણિક સૂત્રને એમએલટી ના સ્વરૂપમાં લખીએ છીએ, એટલે એમ ની વાય, એલ ની એક્સ પ્લસ ઝેડ અને ટી ની માઇનસ ટુ ઝેડ છે. આ તરફ M zero L zero T minus one છે, સોરી ટી યાદ રાખજો એમ ઝીરો એલ ઝીરો અને ટી વન છે, બરોબર છે? હવે શું કરીએ છીએ તમે જોઈ શકો છો અહીંયા બંને તરફ આધાર કેવા છે? એક સમાન છે. આધાર સમાન હોય તો તમે શું કરી શકો છો? ઉપરના ઘાત પણ સરખાઈ શકો છો, ઉપરના ઘાતાંકને પણ શું સરખાઈ શકો છો? તમે કરી શકો છો સરખામણી. તો અહીંયા વાય બરાબર શું થાય? તમે જોઈ શકો છો વાય બરાબર ઝીરો થાય. અહીંયા એક્સ પ્લસ ઝેડ બરાબર શું થવાનું છે? તો ઝીરો જ થવાનું છે. અહીંયા માઇનસ ટુ ઝેડ બરાબર થાય વન, ટીની ઘાત છે માઇનસ ટુ ઝેડ ને આ તરફ છે વન. તો તમે અહીંયા ઝેડ ને કરતા બનાવો તો શું થાય? માઇનસ પેલી બાજુ જાય તો માઇનસ વન બાય ટુ. અહીંયા ઝેડની કિંમત મૂકો તો માઇનસ વન બાય ટુ બરાબર ઝીરો, તો એક્સ બરાબર શું થવાનું છે? વન બાય ટુ થવાનું છે. અને વાય બરાબર તો ઓલરેડી ઝીરો છે. તો અહીંયા આપણને આ રીતના એક્સ વાય ઝેડની કિંમત મળી જાય. શું થાય? એક્સ વાય ઝેડની કિંમત મળી જાય છે. હવે શું કરીએ છીએ ધ્યાન રાખો. તો આ સમીકરણ એક પરથી સમીકરણ એકમાં યાદ રાખજો, આ જે અચળાંક છે ને કે, એને પ્રાયોગિક રીતે સાબિત થયેલું છે કે કે બરાબર ટુ પાઈ લેવા. કે બરાબર આપણે શું લઈ શકીએ છીએ? ટુ પાઈ લઈ શકીએ છીએ. તો સૂત્રમાં શું થાય? ટી બરાબર કે ની જગ્યાએ હું મૂકું છું ટુ પાઈ, એલ ની એક્સ ઘાત, તો એક્સ બરાબર કેટલા છે? વન બાય ટુ, એમ ની વાય ઘાત, તો વાય બરાબર કેટલા છે? ઝીરો, અને જી ની ઝેડ ઘાત, એટલે જી બરાબર કેટલા છે તમે જોઈ શકો છો, સોરી ઝેડ બરાબર કેટલા છે? માઇનસ વન બાય ટુ છે. હવે આપણે એવું જાણીએ છીએ કે કોઈ પણની ઝીરો ઘાત એટલે શું થાય? એક થાય. તો એલ ની વન બાય ટુ, આ એક થઈ જવાનું છે, તો ના લખો તો પણ ચાલે. આ માઇનસ વન બાય ટુ છે, છેદમાં લઈ શકીએ તો આપણે શું થઈ જાય? એની વન બાય ટુ પ્લસ થઈ જાય, બરોબર છે? તો હવે શું થાય અહીંયા તમે જોઈ શકો છો કે ટી બરાબર ટુ પાઈ. હવે એક દૂત્યાંશ ઘાત એટલે શું થાય? વર્ગમૂળ કહેવાય. એક દૂત્યાંશ ઘાત એટલે એનું વર્ગમૂળ કહેવાય. તો એલ નું એ વર્ગમૂળ અને જી નું એ વર્ગમૂળ. તો અહીંયા આખું લખવું હોય તો ટી બરાબર ટુ પાઈ વર્ગમૂળમાં એલ અપોન જી. તો આ જે સમીકરણ આપણને મળ્યું જે આવર્તકાળનું, સાદા લોલકના આવર્તકાળનું સમીકરણ અથવા તો સૂત્ર છે. મોસ્ટ આઈએમપી દાખલો છે. ધોરણ અગિયારની પરીક્ષામાં પણ ઘણી વખત પૂછાતો હોય છે અને નીટની અંદર આ કોન્સેપ્ટનો ઉપયોગ બહુ બધી વખત થતો હોય છે. એટલે નીટ માટે પણ ખૂબ જ અગત્યનો છે, જી માટે પણ ખૂબ અગત્યનો છે. અહીંયા આટલું લખો એટલે પ્રશ્ન અહીંયા પૂરો થાય. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.